મારુતિ સુઝુકીની WagonR ગાડી ફક્ત કિંમત 1,60,000માં આપવાની. બીજી ગાડી મિત્રો, મારુતિ સુઝુકીની SX4 ગાડી, બરાબર, 1,75,000માં આપી દેવાની છે. ત્રીજી ગાડી મિત્રો, SwiftDzireVVT મોડલ, બરાબર, ટોપ મોડલ ગાડી ફક્ત ને ફક્ત 4 લાખમાં આપી દેવાની છે. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે ઓછી કિંમતની અંદર મારુતિ સુઝુકીની WagonR ગાડી લઈને આવ્યો છું. એક નંબર ગાડી છે મિત્રો, કોઈ પણ જાતનો ખર્ચો નથી, સાચવેલી ગાડી આવવાની છે. મોડલની વાત કરીએ તો 2010નું ગાડીનું મોડલ રહેવાનું છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર આપણી WagonR ગાડી રહેવાની છે. બીજું મિત્રો, WagonR ગાડી ફક્ત ને ફક્ત 82,500 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી, બરાબર, કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી. ગાડી તમે જોઈ શકો છો, કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર બે પાવર વિન્ડો આવવાના છે. કંપની કન્ડિશનની અંદર બે બે પાવર વિન્ડો જોરદાર કન્ડિશનની અંદર રહેવાના છે. પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. બીજું મિત્રો, સરસ મજાનું કંપનીનું ઇન્ટેરિયર ગાડીની અંદર અને બીજું કંપનીના લેધર સીટ કવરો સરસ મજાની કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળવાના છે. એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે, મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 75% જેવી રહેવાની છે. ઓરિજિનલ ગાડી રહેવાની છે અને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને WagonR ગાડી આપવાની છે. મિત્રો, હવે કિંમતની વાત કરીએ તો સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે આપણી, બરાબર. કિંમતની વાત કરીએ તો 1,60,000માં તમને મારુતિ સુઝુકીની WagonR ગાડી આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને સાવરકુંડલા જોવા મળવાની છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી સરસ મજાનું ઇન્ટિરિયર ગાડીની અંદર રહેવાનું છે, સારા એવા ટાયરો રહેવાના છે. મિત્રો, બીજી ગાડી તમારા માટે મારુતિ સુઝુકીની SX4 JDI model ગાડી લઈને આવ્યો છું. ટોપ મોડલ ગાડી રહેવાની છે. 2011નું ગાડીનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, આ ગાડી 3 ઓનર વાળી રહેવાની છે, બરાબર. પ્યોર ડીઝલ એન્જિનની અંદર ગાડીનું એન્જિન રહેવાનું છે. અને બીજું મિત્રો, ગાડીનું એન્જિન બી એકદમ પાવરફુલ રહેવાનું છે. કોઈ પણ જાતનો એન્જિનની અંદર ખરાબી નથી કે કોઈ જાતનો ફોલ્ટ નથી. ઓરિજિનલ આપણી ગાડી રહેવાની છે, સાચવેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના સરસ મજાની કન્ડિશનની અંદર લેધર સીટ કવરો જોવા મળવાના છે. પાવર વિન્ડો એકદમ ઓકે રહેવાના છે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળવાનું છે. મિત્રો, ગાડી એકદમ કંપની કલરની અંદર રહેવાની છે, સાચવેલી ગાડી છે, કોઈ જાતનો ખર્ચો નથી, એકદમ ઓરિજિનલ ગાડી રહેવાની છે, બરાબર. મિત્રો, ગાડીની અંદર તમને પાર્સિંગ ચાલુ જોવા મળવાનું છે. વીમો પૂરો થઈ ગયેલો છે ગાડીની અંદર, વીમો તમારે કરાવવાનો રહેશે. મિત્રો, હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત ફક્ત ને ફક્ત 1,75,000માં તમને મારુતિ સુઝુકીની SX4 ગાડી આપી દેવાની છે. કિંમત નિગોશિયેબલ મિત્રો રહેવાની છે.
ઓન ટેબલ તમે સામ સામે બેસો તો 5-25 રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, હવે આ ગાડી તમને કેશોદ જુનાગઢ જોવા મળવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમને એ જણાવવાનું કે સસ્તાથી સસ્તા ભાવની તમે ગાડીઓ શોધી રહ્યા હોય તો અમારા ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ક્યુઆર કોડ અમારી વિડીયોમાં આપેલો છે. તમે સ્કેન કરીને અમારા ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. ત્યાં અમે સસ્તાથી સસ્તા ભાવની બધી જ ગાડીઓની અપડેટ તમને રોજે રોજ આપતા હોઈએ છીએ. મિત્રો, બે ગાડી મેં તમને સસ્તી બતાવી છે. ત્રીજી ગાડી થોડીક મોંઘી છે પણ મેન્ટેન કરેલી ગાડી છે, ઓરિજિનલ ગાડી છે, સાચવેલી ગાડી રહેવાની છે, બરાબર. ત્રીજી ગાડી મિત્રો તમારા માટે SwiftDzireVvt મોડલ ગાડી લઈને આવ્યો છું. કન્ડિશનની અંદર ગાડી છે એટલે ગાડીની થોડી કિંમત તમને લાગશે. બીજું મિત્રો, ગાડી આપણી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને વેચવાની છે. મિત્રો, ગાડીનું મોડલ 2017નું 8મા મહિનાની અંદર રહેવાનું છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર આપણી ગાડી રહેવાની છે. સેકન્ડ ઓનર ગાડી છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 75,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી અને ગાડીની અંદર મિત્રો તમને એન્જિન બી એકદમ પેટી પેક કન્ડિશનની અંદર મળવાનું છે. ગાડીની કેચીસો બધી સારી છે, સડો નથી ગાડીની અંદર. ગાડીના કલરમાં પણ કોઈ જાતનો સ્ક્રેચ નથી, બરાબર. ઓરિજિનલ ગાડી છે, દેખાવડી ગાડી છે, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મેન્યુઅલી બધું જોવા એસોસરીઝ મળવાની છે. ઓરિજિનલ એસોસરીઝ ગાડીની અંદર તમને જોવા મળવાની છે. પાવર વિન્ડો ટીપટોપ કન્ડિશનની કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. સરસ મજાની કન્ડિશનની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળવાના છે ગાડીની અંદર. હવે મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીની અંદર હમણાં જ તે 2-3 મહિના પહેલા ગાડીની અંદર એકદમ નવા નખાવેલા ટાયરો પણ તમને ગાડીની અંદર જોવા મળવાના છે. મિત્રો, આપણી આ ગાડી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને વેચવાની છે. કોઈ જાતનું એક્સિડન્ટ નથી ગાડીની અંદર, ઓરિજિનલ ગાડી છે. ગાડીની અંદર વીમો, PUC, પાર્સિંગ બધું જ તે ચાલુ આવશે. બધા જ ગાડીની અંદર કાગળિયા પણ કમ્પ્લીટ કન્ડિશનની અંદર આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર બે ચાવી પણ તમને માલિક દ્વારા આપવામાં આવશે. હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડી ફક્ત ને ફક્ત 4 લાખ રૂપિયામાં તમને આપી દેવાની છે. ગાડી તમને બોટાદ પાળિયાદ રોડ ઉપર જોવા મળી જશે. વધારે માહિતી માટે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં અને ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી જોતી હોય કે ફોટા જોતા હોય તો તમને ત્યાંથી મળી જશે. મિત્રો, ગાડી નિગોશિયેબલ કિંમતની અંદર રહેવાની છે ત્રણે ત્રણ ગાડીઓ. જો તમે ગાડીઓ લેવા માંગતા હોય તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો.